ગઈકાલથી આઈએમડીના ફોરકાસ્ટ મુજબ અમરેલી જિલ્લા ભારેથી અતિભારે વરસાદની આગાહી હતી. અમરેલી જિલ્લામાં આજે વહેલી સવારે ચાર વાગ્યાથી બગસરા પંથકમાં વધારે વરસાદ પડી છે. ચારથી છ દરમિયાન સિત્તોતેર મિલીમીટર, છ થી આઠ દરમિયાન એકાવન મિલીમીટર અને એના પછી વરસાદ થોડી ઓછી પડી છે. બગસરા પ્રોપર નગરપાલિકા વિસ્તારમાં વધારે વરસાદ પડવાના કારણે વાલ્મીકી વાસ વિસ્તારમાં થોડું પાણી ભરાણો હતો, જેને ધ્યાને લેતા નગરપાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યા અને અમુક લોકોને ત્યાં સ્થળાંતરિત કરવાની કાર્યવાહી કરવામાં આવી. હાલ આ વિસ્તારમાં પાણી ઉતરવામાં છે અને કોઈ તકલીફ નથી.
ખાસ કરીને સાહેબ શ્રી
એકવાર તાલુકાની નજીક બગસરાથી અમરેલી રસ્તામાં જેઠિયાવદર નજીક રોડ ઉપર પાણી ઓવરફ્લો થાય છે. ત્યાં સ્થાનિક તંત્ર મોજૂદ છે, પોલીસ પણ મોજૂદ છે અને હાલ આ રસ્તા ઉપર વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યા છે.
સાહેબ, હાલમાં અત્યારે બગસરામાં તિરુપતિ જે નગર છે ત્યાં પાણી અત્યારે ઘૂસેલા છે. હાલમાં પરિસ્થિતિ ખરાબ છે, તો એનું નિરીક્ષણ કોઈ કર્યું છે કે નહીં હાલમાં?
થોડું થોડું.